પ્રથમ તો આજે લગભગ આ ત્રીસમો બ્લડ કેમ્પ છે. મને યાદ છે એ પ્રમાણે સતજ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ બે હજારની સાલથી રજિસ્ટર્ડ રીતે અમે બ્લડ કેમ્પ કર્યા છે, પણ એની પહેલાં પણ મારા મિત્રોએ લગભગ સાતક વર્ષ ત્યાં કરતા હતા. લગભગ આ ત્રીસમો બ્લડ કેમ્પ આયોજન કરવામાં આવેલ છે. એ રક્તદાતાઓ અને રક્તદાન આયોજકોને જેટલો આભાર માનું જેટલો એનો ક્યારે હું ઋણ નહીં ચૂકવી શકું. મુખ્ય મુદ્દો તો આ સવા મહિનો જૂનો છે અને પાછું સવા મહિના પછી એક પત્રિકામાં આજે પ્રેસ not બહાર પાડી છે, એમાં ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે ખોડલધામ ડિસ્ટર્બ થાય એવું મને ચોક્કસપણે દેખાય છે. ખોડલધામ સાથે જોડાયેલા મિત્રો આપ જુઓ, આખા ગુજરાતભરમાં લગભગ અમારે રજિસ્ટર્ડ કન્વીનરો અને સહ કન્વીનરો પાંચસોની ઉપર છે. હવે એમાં કોઈ પણ માણસ આ સ્વતંત્ર ભારતમાં કોઈની મદદ કરે અને એની પાછળ ખોડલધામનું નામ લગાડી દેવું યોગ્ય નથી. બિલકુલ, આ જો જ્યારે પાટીદાર સમાજની વાત આવે ત્યારે આમાં પણ ઘણા બધા આગેવાનો છે જે ઘણું બધું કામ કરી રહ્યા છે રાજકીય રીતે અને સામાજિક રીતે, બંને રીતે. અને પાટીદાર એક એવો સમાજ છે જે દરેક સમાજને સાથે રહી અને ચાલનારો સમાજ છે. ત્યારે કોઈ સારા નેતા બીજા બીજા સમાજના પણ બધાનું હિત જોઈને કામ કરતા હોય એમાં પાટીદાર સમાજ હંમેશા ખુશ.